સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? મજામાં? તો જો આજે રસોઈમાં બનાવવાનો છે આપણે હાંડવો. તો હાંડવા માટે મેં છે ને જો આ રાતે આથી દીધું હતું, જે આપણે ઢોકળાનું દરાવેલું હોય ને એમાં ગરમ પાણી અને છાશથી મેં આથી દીધું હતું અને સવારે અત્યારે એમાં આથો આવી ગયો એટલે એમાં મેં છે ને ગરમ તેલ અને થોડાક સાજીના ફૂલ, ખાવાનો સોડા નાખી અને લીંબુ નાખી અને એકદમ મસ્ત હલાવી નાખ્યું હતું. અને હવે આપણે એની અંદર નાખશું જો આ બધા શાકભાજી છે, કોબી છે, ગાજર, દૂધી, પછી મરચાં, આદુ, લસણ અને ડુંગળી, બટેટું. જો આ બધી વસ્તુ છે એ બધું આમાં એડ કરીશ. હાંડવો તો બધા એને જનરલી ભાવતો જ હોય. જો આ છે હું કોબી નાખું છું એમાં, કોબી છે, આ દૂધી છે, આ છે બટેટું છે, ગાજર, ધાણા ભાજી છે, આ એ બધું એમાં નાખી દેવાનું. આ બધું છે ને નાખી દેવાનું એમાં અંદર. આ છે ડુંગળી, ડુંગળી પણ મેં સુધારી લીધી છે, તો ડુંગળી પણ નાખી દેવાનું. જેટલા બધા અંદર શાકભાજી નાખીએ ને એમ વધારે સરસ બને. દૂધી નાખી દીધી, ડુંગળી પણ નાખી દીધી અને આ છે આદુ મરચાં લસણની પેસ્ટ, એ ખાંડી લીધી છે તો એ નાખી દો. આ બધું આપણે નાખી દીધું એમાં. હવે એ બધા શાકભાજીમાં આપણે બધા મસાલા કરશું. જો તીખું ખાતા હોય એટલી ચટણી નાખવાની, થોડીક હળદર નાખવાની, ધાણા જીરું નાખશું, થોડીક હિંગ નાખશું અને મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને પછી બધાને મિક્સ કરી નાખવાનું આપણે. તો જો આપણે આ બધું નાખી શાકભાજીઓને મિક્સ કરી લીધું છે, બહુ મસ્ત બધાને જો બની ગયું છે. તો હવે મારી પાસે છે આ હાંડવાનું કુકર. હાંડવાનું કુકર છે ને આપણે હવે એમાં નાખી દઈશું. હાંડવાના કુકરમાં કેવું હોય, જો આમાં રેતી ભરવાની નીચે અને રેતીમાં નાખી દેવાનું પાણી, એમાં પાણી નાખવાનું અને એની ઉપર આપણે હાંડવાનું કુકર રાખી દેવાનું. અને પછી આપણે જ્યાં બનાવ્યું છે ને એને એમાં એને છે ને આપણે એમાં ધીમે ધીમે બધી બાજુ નાખી દેવાનું. બધું આમાં નાખી દેવાનું. પછી છે ને આને હજી આપણે આની ઉપર વઘાર કરશું. બહુ મજા આવે હાંડવો ખાવાની. હવે આપણે બાજુમાં વઘાર મૂકી દઈએ છીએ. તો વઘાર માટે તેલ મૂકશું આપણે અને તેલનો વઘાર આપણે ઉપર નાખશું. હાંડવો ખાવાની બહુ મજા આવે. હાંડવો કોને કોને ભાવે છે એ મને કહેજો. અને હાંડવો કોણ કોણ બનાવે છે એની તો ખાસ કોમેન્ટ કરજો. જો આપણે તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં હિંગ અને જો આ તલ અને લીમડો છે, સફેદ તલ ને લીમડો, તો એ સફેદ તલ ને લીમડાથી આપણે વઘાર કરશું. બધા તલને ફૂટી જવા દેવાના. તેલ ગરમ થાય ને એટલે એમાં લીમડો નાખી દઈએ અને તલ નાખી દઈએ. હવે બધા તલને ફૂટવા દેવાના. આપણે હાંડવાનો ગેસ પણ ચાલુ કરી દઈએ ધીમે ધીમે. નીચે રેતીમાં પાણી નાખેલું છે અને એમાંથી જ એકદમ ચડી જશે. તો જો આપણા બધાય તલ છે ને ફૂટી ગયા છે ને આપણો વઘાર રેડી થઈ ગયો છે. તો હવે આ વઘારને આપણે હાંડવામાં ઉપર રેડી દઈશું. જો એટલે ઉપર મસ્ત થઈ જાય. અને હવે આપણે ઉપર થોડીક લાલ ચટણી છાંટી દઈશું, એટલે જેને તીખું ખાવું હોય ને એને તીખું ભાવે અને યુગ બહુ તીખું ન ખાય એટલે અડધામાં નહીં છાંટવાની અને અડધામાં આપણે છાંટી દેવું એટલે અડધો તીખો થઈ જાય અને બાકીનો યુગ માટે થોડોક રહે મોરો. તો જો આપણો હાંડવો હવે મૂકી દીધો છે. જો આપણે આ હાંડવો મૂકી દીધો છે. તો આ હાંડવો કેવો લાગ્યો એની કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, મારા પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જઈ અને સબ્સ્ક્રાઈબ કરજો. તો હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.